કોઈપણ ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે તમારે સૌપ્રથમ યુટ્યુબ ચેનલ ખોલવાની છે. યુટ્યુબ ચેનલ ખોલ્યા પછી એમાં સર્ચનું ઓપ્શન હોય છે. સર્ચના ઓપ્શનમાં તમારે જે ચેનલનું નામ હોય એ સર્ચ કરી શકો છો. જેવી રીતે હું તમને ગુજરાતી ન્યૂ સોંગ ન્યૂ સોંગ તમને બધા નવા નવા સોંગ જોવા મળી જશે. એ સોંગમાં તમે કોઈ પણ હમણાં જે આ ટ્રેન્ડિંગમાં ચાલે છે, દુનિયાથી શું મારી દુનિયા જતું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે તમારે સૌપ્રથમ આ ચેનલના જે ટેપ કરવાનું રહેશે. ટેપ કર્યા પછી આ સબસ્ક્રાઈબનું ચેનલ આવી, તો એમાં હોમ પેજ આવી છે. એમાં તમને બધા ટોટલી એટલે બધા ટોટલી જે સોંગ્સ જેમને મૂક્યા છે યુટ્યુબ ચેનલ પર એ તમને જોવા મળી જશે. આ જ બધા જે સોંગ હોય છે એને તમારે તમારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ સૌ પ્રથમ નોટિફિકેશન આવી જાય છે. જે સોંગ ટ્રેન્ડિંગમાં હશે, જે આ યુટ્યુબ ચેનલ આ સોંગ મૂકશે, તો એને જોવા માટે તમારે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે. સબસ્ક્રાઈબ કેવી રીતે કરવી પડશે એ હું આ વિડીયોમાં તમને બતાવીશ. સબસ્ક્રાઈબનું જે ઓપ્શન છે ત્યારે તમારે ટેપ કરવાનું છે, એટલે તમારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે. સબસ્ક્રાઈબ થયા પછી તમારે આ નોટિફિકેશન કોઈ પણ વિડીયોની જોવા મળે એટલા માટે તમારે ઓલ નોટિફિકેશન્સ ક્લિક કરવાનું રહેશે, જેનાથી તમને આ ચેનલ પર જે નવું સોંગ આવશે એ તમને પહેલાં જોવા મળશે.